bharatjodonyayyatra પર નીકળેલા rahul gandhi બિહારના પ્રવાસે છે. rahul gandhi શુક્રવારે બિહારના પશ્ચિમી જિલ્લા રોહતાસ અને કૈમૂરના પ્રવાસ કરી રહ્યા છે. આ દરમિયાન તેઓ સામાન્ય લોકોને મળ્યા અને જનસભાને પણ સંબોધિત કરવાના છે. રાહુલની આ મુલાકાતને ખાસ બનાવવા અને વિપક્ષી પાર્ટીઓની એકતા બતાવવા માટે મોટો સંદેશો આપવામાં આવશે, જેમાં રાહુલ ગાંધીની સાથે બિહારના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને આરજેડીના નેતા તેજસ્વી યાદવ પણ તેમની સાથે જોડાયા છે. એનડીએના સમર્થનથી નીતિશ કુમાર મુખ્યમંત્રી બન્યા બાદ congress અને આરજેડીના ટોચના નેતૃત્વની આ પ્રથમ જાહેર સભા છે. શુક્રવારે તેજસ્વી યાદવ રાહુલ ગાંધીના ડ્રાઈવર બનતા જોવા મળ્યા હતા, જે તેમના મજબૂત ભાગીદાર બનવાના ઈરાદા દર્શાવી રહ્યું છે. રાહુલની bihar મુલાકાત દરમિયાન તેજસ્વી યાદવે પોતે જ જીપ હંકારીને તેમને બિહારની આસપાસ લઈ ગયા હતા. આ દરમિયાન rahul gandhi સિવાય લોકસભાના પૂર્વ સ્પીકર મીરા કુમાર પણ તેમની સાથે જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા તેજસ્વીએ લખ્યું, આજની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત સાસારામ બિહારથી rahul gandhi. આ પહેલા જ્યારે તેજસ્વી યાદવ ગુરુવારે રાતે સાસારામ સર્કિટ હાઉસ પહોંચ્યા ત્યારે આરજેડી કાર્યકર્તાઓએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. બંને નેતાઓ એક સાથે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા જોવા મળી શકે છે. ખાસ કરીને રાહુલ તેજસ્વી એનડીએમાં પલટવાર માટે નીતિશ કુમાર સામે એક સાથે ગર્જના કરતા જોવા મળી શકે છે.
के बाद उस कानून को बदल दिया गया है। अरे वो तो समाप्त करने वाले थे, समाप्त नहीं कर पाए, नहीं तो वो तो समाप्त भी कर देते,
टूट जाएगा उधर देखो आप, अभी चार लोग गिरे हैं जबरदस्ती मान नहीं रहे।
लेकिन कानून को बदल दिया गया। इसमें सर bihar सरकार की भी उदासीनता है जी। 13 बरस तक सर्किल रेट नहीं बढ़ा है, तो जब तक सर हर चीज का रेट बढ़ जा रहा है, टैक्स तमाम लगाए जा रहे हैं, तो सर्किल रेट भी बढ़ना चाहिए था। अगर सर्किल रेट बढ़ा होता तो ये नौबत आज नहीं आती, कुछ हद तक हम लोगों को मिल जाता। लेकिन सर जितना पैसा दिया जा रहा है उसमें 2 डिसमिल नहीं मिलेगा, 2 बीघे की बात ही नहीं
तो एक तरफ किसानों को सही रेट नहीं मिलता और दूसरी तरफ किसानों की जमीन आस्ते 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 उनसे छीनी जा रही है।
जी ली जा रही जी, छीनी जा रही है। देश का विकास तो इसमें हम लोगों को कोई रुकावट नहीं है कि विकास न हो। आप जमीन ले लीजिए, हम लोग नहीं आंदोलन करेंगे, लेकिन उचित मुआवजा।